આખરે ભૂપેન્દ્ર ઝાલા ક્યાં છે? જી હા, અનેક સવાલો થઈ રહ્યા છે અને એક પછી એક મોટી ખબરો સામે આવી રહી છે, જેમાં ZEE 24 Kalak પર હાલમાં સૌથી મોટી ખબર સામે આવી રહી છે, જેમાં આ ZEE 24 કલાકની ટીમ પહોંચી મહાઠગના સાગરીતના ઘરે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના સાગરીત મયુર દરજીના ઘરે પહોંચી. મયુર દરજીની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. મહાઠગના સાગરીતોનું પણ વૈભવી મકાન છે. કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે આ મકાન. આપ જોઈ રહ્યા છો, એક પછી એક મોટો ઘટસ્ફોટ થઈ રહ્યો છે, જેમાં જે એજન્ટો જે છે એમને તો દબોચી લેવાયા છે અને હાલમાં આપ જોઈ રહ્યા છો એજન્ટોના ઘર પણ આલિશાન જોવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ મહાઠગ જે મયુર દરજી છે આ રિમાન્ડ પર લેવાયું છે અને આ પરિસ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો મયુર દરજીની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે, રિમાન્ડ પણ મેળવાયા છે અને આ મહાઠગના ઘરે ZEE 24 Kalak ટીમ પણ પહોંચી હતી.
સીઆઈડીએ ધરપકડ કરી છે, જે પૈકી મયુર અનંત દરજી નામનો જે એક આરોપી જે છે તેનું ઘર જે છે મોડાસા નજીક આવેલા માલપુર ગામ ખાતે આવેલું છે. આપ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ મકાન પહેલાં જૂનું હતું, જેને અત્યારે રિનોવેટ કરવામાં આવી રહ્યું છે અને આ મકાન જે છે એ કરોડોના ખર્ચે અત્યારે બનાવવામાં આવી રહ્યું છે અને ખૂબ જ વૈભવી મકાન બનાવવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે પ્રમાણે તો જે મયુર અનંત દરજી જે છે એ માલપુર ગામમાં જ રહેતો હતો અને અરવલ્લી જિલ્લાનું સમગ્ર કલેક્શન જે છે એ આખે આખું મયુર સંભાળતો હતો, જેના દ્વારા પણ કરોડો રૂપિયા જે છે બીઝેડ ગ્રુપની અંદર આવેલા છે. ત્યારે આપ મકાન જોઈને જ અંદાજો લગાવી શકો છો કે કમિશન જે છે એને કેટલું મળતું હશે. ભૂપેન્દ્ર ઝાલા જે હતો એ પોતાના જે એજન્ટો હતા મયુર દરજી જેવા એવા એજન્ટોને વૈભવી કાર પણ આપતો હતો અને ખૂબ જ મોટું કમિશન આપતો હતો, જેનું ઉદાહરણ જે છે આપણે અત્યારે નજરે જોઈ રહ્યા છીએ. ત્યારે હવે ધરપકડ બાદ જે છે આ તમામ પૈસા ક્યાંથી આવેલા છે, કઈ રીતે આવેલા છે તેને લઈને તપાસ કરવામાં આવશે. સ્થાનિક સૂત્રોની જો વાત માનવામાં આવે તો બે દિવસ પહેલાં જ ત્યાં મકાનની એણે મુલાકાત લીધી હતી. બીજું એક જૂનું મકાન જે છે ત્યાં અત્યારે પોતાના પરિવાર સાથે રહેતો હતો. ત્યારે હવે આખા કૌભાંડને લઈને મયુર દરજીનો રોલ શું સામે આવે છે એ જોવું રહ્યું. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, માલપુર.
તો મહાઠગના સાગરીત મયુર દરજીની માલપુરમાં ઓફિસ છે. ZEE 24 Kalak ટીમ પહોંચી હતી અરવલ્લીના માલપુર. માલપુરના મુખ્ય બજારોમાં શરૂ કરી હતી ઓફિસ. આ ઓફિસથી પૈસાનું કલેક્શન કરાતું હતું. રોકાણકારો પૈસા રોકતા અને સામે મળતી હતી મોંઘી ગિફ્ટ. ગિફ્ટ માટે ઇલેક્ટ્રિક વસ્તુઓનો શોરૂમ પણ બનાવ્યો હતો.
નામ લખેલું છે મયુર દરજી. આ દ્રશ્યો જે છે એ મોડાસા નજીક આવેલા માલપુર ગામની બજારના છે અને આ જ મયુર દરજી છે જેની ગુજરાત સીઆઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે છ હજાર કરોડના કૌભાંડ મામલે. આ મયુર દરજી જે છે એની મુખ્ય ઓફિસ અરવલ્લીની અને માલપુર ખાતેની જે છે તમે જોઈ શકો છો બીઝેડ ટ્રેડર્સ, અને સાથે સાથે મોબાઈલ ઇલેક્ટ્રોનિક્સ અને ઉપર આખું એનું નામ નોંધેલું છે, મોબાઈલ નંબર નોંધેલો છે. બે હજાર છથી આ ઓફિસ કે આ જગ્યા જે ચાલી રહી છે એ પ્રકારે દર્શાવવામાં આવેલું છે. આ આખે આખા નીચેની તરફ તમે જોઈ શકો મેનેજ બાય બીઝેડ ગ્રુપ. તો આ મયુર દરજીની જે ધરપકડ કરવામાં આવી છે એ ભૂપેન્દ્ર ઝાલાનો મુખ્ય એજન્ટ માનવામાં આવે તો અરવલ્લીની અંદર મોટાભાગનું રોકાણ જે છે એ આ ઓફિસે આવતું હતું અને અહીંયાથી ભૂપેન્દ્ર ઝાલા સુધી પહોંચતું હતું. ત્યારે મયુર દરજીની ધરપકડ થઈ ચૂકી છે. ધરપકડ બાદ જે છે એની તપાસની અંદર કેટલી આંકડાકીય માહિતી સામે આવે છે, કેટલું એને રોકાણ કરાવેલું છે રોકાણકારો પાસેથી, તે પૂછપરછ કરવામાં આવશે અને એનો આંકડો શું આવે છે એ જોવું રહ્યું. ત્યારે અત્યારે તો ઓફિસ બંધ કરી દેવામાં આવી છે કારણ કે મયુર દરજીની ધરપકડ થઈ ચૂકી છે અને તપાસ ચાલી રહી છે આખા કેસની. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, માલપુર.